હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 5/3/2025ને બુધવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે 7 માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Rajkot market yard, Gondal market yard, Mahuva market yard, Amreli market yard, Botad marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1023. એરંડા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1207. શેણ્યા તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. મેથી તો તેના નીચા ભાવ 875 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1089. તુવેર તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1455. ધાણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1850. જુવાર તો તેના નીચા ભાવ 785 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 962. વરિયાળી તો તેના નીચા ભાવ 1270 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 601 રૂપિયો. કપાસ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1492. જીરું તો તેના નીચા ભાવ 3550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4160. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220. ચણ્યા તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1068 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 950 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120.
મગ તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1380. ધાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1670. સોયાબીન તો તેના નીચા ભાવ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 730. બાજરી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 445 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110. કપાસ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. જીરું તો તેના નીચા ભાવ 3650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4050. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1245. એરંડા તો તેના નીચા ભાવ 1145 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1218. ચણ્યા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1075. અડદ તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. તુવેર તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1455. ધાણા તો તેના નીચા ભાવ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1870. સોયાબીન તો તેના નીચા ભાવ 775 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 732. જુવાર તો તેના નીચા ભાવ 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205. તલ સફેદ તો તેના નીચા ભાવ 1880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2145. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 466 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 602 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 531. મગફળી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1124. કપાસ તો તેના નીચા ભાવ 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. જીરું તો તેના નીચા ભાવ 2750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3950. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સોયાબીન તો તેના નીચા ભાવ 756 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 766 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1985 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2460. નાળિયેર 100 નંગના ભાવ 472 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3251. ચણ્યા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1142. અડદ તો તેના નીચા ભાવ 835 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1499. મગ તો તેના નીચા ભાવ 790 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2082 રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 271 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 365. તુવેર તો તેના નીચા ભાવ 985 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1418. જુવાર તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 931 રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 451. બાજરી તો તેના નીચા ભાવ 391 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 597. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 593. મગફળી તો તેના નીચા ભાવ 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1060. જીરું તો તેના નીચા ભાવ 3750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4215. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1060 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1233. ચણ્યા તો તેના નીચા ભાવ 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070. મેથી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1460. અડદ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1596. મગ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1761. તુવેર તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1454. ધાણા તો તેના નીચા ભાવ 1160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1850. સોયાબીન તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 781. જુવાર તો તેના નીચા ભાવ 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા પૂરા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. વરિયાળી તો તેના નીચા ભાવ 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1460. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100. તલ કાળા તો તેના નીચા ભાવ 3945 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5344. તલ સફેદ તો તેના નીચા ભાવ 1670 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2130. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 495 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 580. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 505 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 544. મગફળી તો તેના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1170. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. જીરું તો તેના નીચા ભાવ 3625 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4050. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
રાયડો તો તેના નીચા ભાવ 711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1031 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1256. ચણ્યા તો તેના નીચા ભાવ 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1066. અડદ તો તેના નીચા ભાવ 891 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1571. મગ તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1691. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 198 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 244. તુવેર તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1441. ધાણા તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2351. મેથી તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1211. સોયાબીન તો તેના નીચા ભાવ 561 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 761 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 541 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1741. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 481. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2651. તલ સફેદ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2201. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 496 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 671. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 524 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 556 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 621 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1141. કપાસ તો તેના નીચા ભાવ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1421. જીરું તો તેના નીચા ભાવ 2601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4081 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1021 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1164. સુવાદાણા તો તેના નીચા ભાવ 1055 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1415. ઈસબગુલ તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2850.
ધાણા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2730. અજમો તો તેના નીચા ભાવ 1190 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800. વરિયાળી તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 8750. તલ સફેદ તો તેના નીચા ભાવ 1585 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2121. જીરું તો તેના નીચા ભાવ 3305 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5225. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 7 માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.